Porbandar S T ડેપોના નવા બિલ્ડિંગના લોકાર્પણને આઠ વર્ષ વીતી ગયા છે, તેમ છતાં અહીં ફાયર સેફટીની કોઈ સુવિધા જોવા મળતી નથી, જેથી અહીં આગ લાગે તો મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વહેલી તકે ફાયર સેફટીની વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. પોરબંદર એસટી ડેપોના રૂપિયા ત્રણ કરોડના ખર્ચે નવનિર્માણ બાદ બીજી ઓક્ટોબર બે હજાર સોળના દિવસે ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આધુનિક સુવિધા સાથે આ બસ સ્ટેન્ડને સજ્જ કરવામાં આવ્યું હતું, પરંતુ તેમાં ફાયર સેફટીની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાઈ ન હતી. તાજેતરમાં રાજકોટ ખાતે ગેમ ઝોનમાં લાગેલી આગને પગલે તંત્ર દ્વારા ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારતા હોય તેમ ઘટના ઘટી ગયા પછી ફાયર સેફટી અંગે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી ડેપો ખાતે ફાયર સેફટી માટે એક બાટલો પણ મૂકવામાં આવ્યો નથી. એસટી ડેપો ખાતે હજારોની સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોવાથી આગ લાગે તો મોટું નુકસાન અને જાનહાનિ થવાની પણ ભીતિ રહે છે. આથી વહેલી તકે ફાયર સેફટીની સુવિધાથી ડેપોને સજ્જ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.